જે લોકોએ બી માર્યા અમને ન્યાય તો ના ના સાહેબ, ના ના, બિલકુલ નહીં ચાલે ના અમારે. હા,
છોડી દો, છોડી દો. અમારા સાહેબ છે, છોડીને વાત કરો, વાત કરવું હોય તો.
અમે ન્યાય માંગીએ છીએ. આજે જે લોકોએ બી માર્યા અમને ન્યાય તો ના ના સાહેબ, ના ના, બિલકુલ નહીં ચાલે ના અમારે. હા,
છોડી દો, છોડી દો. અમારા સાહેબ છે, છોડીને વાત કરો, વાત કરવું હોય તો.
અમે ન્યાય માંગીએ છીએ. આજે
chaitar vasava, dediapada ધારાસભ્ય, લોકપ્રિય નેતા chaitar vasava જે અવારનવાર ચર્ચાઓમાં રહે છે, રાજનીતિમાં ખૂબ જ સક્રિય રહે છે અને તેમની બંને પત્નીઓનો તેમને સપોર્ટ છે. ત્યારે અહીં સવાલ એ થાય છે કે chaitar vasavaની સાથે શું તેમની બંને પત્નીઓ પણ રાજનીતિમાં ભવિષ્યમાં આપણે મોટો રોલ જોઈ શકીએ? ત્યારે chaitar vasavaએ આ મુદ્દે શું કહ્યું તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો chaitar vasava એક લોકપ્રિય અને લોકચર્ચિત નેતા છે. તેઓ રાજનીતિમાં ખૂબ જ સક્રિય જોવા મળે છે. અવારનવાર તેઓ જે છે સમાજના અનેક મુદ્દાઓ પણ ઉઠાવે છે. તેઓ સરકાર વિરુદ્ધ મેદાને પણ આવી પડે છે. ત્યારે chaitar vasava સાથે તેમની બંને પત્નીઓ પણ ખડે પગે મેદાને હોય છે. તેમની બંને પત્નીઓ તેમને ખૂબ જ સપોર્ટ કરે છે તેવું અવારનવાર chaitar vasava પોતે કહે છે. ત્યારે chaitar vasava જ્યારે અમારા Nirbhay Newsના સ્ટુડિયો આવ્યા ત્યારે મેં પોતે તેમને પૂછ્યું કે તેમની બંને પત્નીઓનો શું અમે કોઈ રાજનૈતિક રોલ મોટો જોઈ શકીએ? ત્યારે chaitar vasavaએ શું જવાબ આપ્યો તે સાંભળીએ. તમારી બંને પત્નીનો તમને આટલો સપોર્ટ હોય છે. હમણાં પણ એક વિડીયો વાયરલ થયો હતો જેમાં તમને ડિટેન કરવામાં આવ્યા હતા પોલીસ દ્વારા, જ્યારે તમારી પત્ની હાથ દઈ તમને બચાવી રહ્યા હતા. તો શું આવનારા દિવસોમાં તમારી પત્નીનો કોઈ રોલ મોટો અમે જોઈ શકીએ રાજનૈતિક?
કેવડિયાનો પ્રોગ્રામ 13 તારીખે હતો. ત્યાં આલોક યાદવ કરીને આઈપીએસ સાહેબ છે, રાતે 12 વાગ્યાથી મારા ઘરે આવી ગયા. હવે ધારાસભ્ય તરીકે મારા ઘરે LCB, SOG, DYSP, assistant SP, IPS અધિકારી 12 વાગે આવી જાય એટલે અમે શું નક્સલવાદી છે? એટલા માટે બધામાં આક્રોશ હતો. મને બી થોડું નહોતું સારું લાગ્યું કે ધારાસભ્યનું નિવાસસ્થાન છે, તમે કઈ રીતના પરવાનગી વગર રાતે તમે અજાણ્યા લોકોને લઈને ત્યાં પહોંચી જાઓ. સવારે 6 વાગે હું ઉઠ્યો એટલે મેં તો બધાને ગુડ મોર્નિંગ કીધા, બેસાડ્યા, બધા માટે ચા મૂકી, ચર્ચા કરી કે મને કીધું કે તમારે ઘરમાં અમે ડિટેન કરીશું. મેં કીધું કરી જુઓ, ઘર કોનું છે? મારી પોતાની પ્રોપર્ટી છે, તમારી તાકાત હોય ને તો ઘરમાં બંધ કરી જુઓ. પછી તો ઘરના બધા ગરમ થયા, પછી અમે ડેડિયાપાડા જવા માટે નીકળ્યા હતા. એટલે આવી બધી ઘટનાઓ અમારા પત્ની લોકો પણ જોતા હોય છે, અમારા બાળકો પણ જોતા હોય છે. એટલા માટે તે દિવસે એ વર્ષા બોલ્યા હશે કે પેલા એલસીબીના પીઆઈ કે ડીવાયએસપી હતા, એને મને મારો હાથ પકડ્યો હતો. એટલે હું પણ ધારાસભ્ય છું ને, બંધારણે મને પણ અધિકાર આપ્યો છે, જ્યાં પણ અમે અમારો અવાજ મૂકી શકીએ છીએ, તો કેમ મને પકડવામાં આવે? એટલે એમણે કીધું છોડ હાથ, હાથ છોડો તમે, હાથ છોડીને વાત કરો. એટલે સીધી વાત છે, અમારા લોકોએ ખૂબ વેઠેલું છે. મારું જીવન એ સંઘર્ષમય જીવન છે, મારા પરિવારનું જીવન પણ સંઘર્ષમય છે, એટલા માટે અમારે કહેવું પડે છે. એટલે હું તો આજે ધારાસભ્ય છું જ. આવનાર દિવસોમાં મારા પત્ની કોઈ ચૂંટણી લડે કે ના લડે, પણ અમે સમાજ સાથે છે અને અમારું સંગઠન, અમારી પાર્ટી બધું નક્કી કરતી હોય છે. એ જે નિર્ણય લેશે એ પ્રમાણે જ આવનાર દિવસોમાં અમે બધા આગળ વધીશું.
તો ચૈતર વસાવાના મતે તેમની પત્નીઓ રાજનીતિમાં જોડાઈ શકે છે. જો કોઈ પાર્ટી તેમને ટિકિટ આપે તો ચોક્કસથી તેમની પત્ની ચૂંટણી લડે તેવી તૈયારી અહીં chaitar vasava દેખાડી રહ્યા છે. ત્યારે ચૈતર વસાવાના આ નિવેદન વિશે તમને શું લાગે છે? શું ખરેખર ચૈતર વસાવાની બંને પત્નીઓ રાજનીતિમાં જોડાય તો તમારું કેટલું સમર્થન? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.